હવે તમારા લોકોનું ધોરણ 12 અને ગુજકેટનું પરિણામ આવી ગયા બાદ તમને લોકોને એ વસ્તુનો ખબર છે કે તમારે આગળ જો કોલેજમાં એડમિશન લેવું છે તો તમારે લોકોને gcas પોર્ટલમાં રજિસ્ટ્રેશન કરાવવું ફરજિયાત છે. તો આજના વિડીયોમાં શેનો સમાવેશ કરવામાં આવ્યો છે કે gcas બાબતે જે નવી સૂચના આવી છે, એ નવી સૂચનામાં શું શું કહેવા માંગે છે એની સાવ સરળ રીતે સમજૂતી આપવામાં આવી છે. તો આ વિડીયોને શરૂથી લઈને અંત સુધી જરૂરથી જોજો. તો સૌથી પહેલાં તમને લોકોને અમારી ચેનલ વિશે માહિતી આપી દઉં. તો અમારી જે ચેનલ છે એ ધોરણ 12 પછીની જે પણ એડમિશનની પ્રક્રિયા થાય છે, જેમ કે મેડિકલ હોય, પેરામેડિકલ હોય, એગ્રીકલ્ચર હોય, વેટરનરી હોય, ડિગ્રી એન્જિનિયરિંગ હોય, તો એની સંપૂર્ણ માહિતી સાવ સરળ રીતે આપવા માટેની આ ચેનલ બનાવવામાં આવી છે. અને એડમિશન રિલેટેડ અપડેટ માટે તમારે લોકોને અમારા વોટ્સએપ ગ્રુપમાં જોડાવવું હોય તો એની જે લિંક છે એ નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે, ત્યાં જઈને જોડાઈ શકો છો. અને તમે લોકો મારું જે ઇન્સ્ટાગ્રામ પેજ છે તેને પણ ફોલો કરી શકો છો, એની જે લિંક છે પણ નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે. અને એક અમારી અન્ય ચેનલ છે, એ ચેનલ શેના વિશે બનાવવામાં આવી છે તો કે ભાઈ તમને લોકોને એ વસ્તુનો ખ્યાલ છે કે આજકાલ સરકારી ભરતીનું મહત્ત્વ છે એ ખૂબ વધતું જાય છે. તો સરકારી ભરતીની તમામ અપડેટ માટેની અમારી ચેનલ બનાવવામાં આવી છે. એ ચેનલની લિંક પણ નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દેવામાં આવી છે, એને પણ સબસ્ક્રાઈબ કરી લેવા નમ્ર વિનંતી છે. હવે તમારી સામે આ પીડીએફ છે એ ઓપન થઈ છે. એમાં શું કીધું છે કે 15 સરકારી યુનિવર્સિટી તથા તેને સંલગ્ન સંસ્થા હોય કે કોલેજોના વિવિધ વિદ્યા શાખામાં, જેમ કે ભાઈ સ્નાતક હોય, અનુસ્નાતક હોય, સર્ટિફિકેટ, ડિપ્લોમા અને પીએચડી કક્ષાના પ્રોગ્રામો કે જેના પ્રવેશ કોઈ કાઉન્સિલ કે એસીપીસી દ્વારા ન થતા હોય. હવે મેં તમને અગાઉ જે પ્રમાણે સમજાવ્યું કે ભાઈ એસીપીસીમાં તમારે ડિગ્રી એન્જિનિયરિંગ ને ડિગ્રી ફાર્મસી એનો સમાવેશ થઈ જાય છે. પછી તમારે લોકોને જો બીએસસી નર્સિંગમાં લેવું હોય તો તમારે એમએડીએડી એમ ગુજરાત છે, આખે આખું નર્સિંગ કાઉન્સિલ દ્વારા એડમિશનની પ્રક્રિયા થાય છે. બીએસસી નર્સિંગ છે, જીએનએમ છે, એએનએમ છે. પછી એગ્રીકલ્ચર હોય તો તમને લોકોને ખબર છે કે ભાઈ જીએસએ યુસીએ દ્વારા છે એ આખી એડમિશનની પ્રક્રિયા થઈ છે. એ રીતે તમારે લોકોને શેમાં તો કે ભાઈ આપણે વેટરનરી હોય તો વેટરનરી તમને ખબર છે ભાઈ કામધેનુ યુનિવર્સિટી દ્વારા થાય છે. તો આ બધાના પ્રવેશ છે કોઈને કોઈ કાઉન્સિલ દ્વારા થાય છે. પણ એવા એડમિશનની પ્રક્રિયા માની લો કે બીએસસી હોય તો બીએસસીમાં છે એ કોઈ છે કાઉન્સિલ નથી કરતું, તો એના માટે છે એ તમારે લોકોને gcas portal ઉપર રજિસ્ટ્રેશન કરાવવાનું રહેશે. તો gcas portal છે એ શેમાં તો કે ભાઈ અંગ્રેજી અને ગુજરાતી બે માધ્યમમાં ઉપલબ્ધ છે. હવે આમાં શું કીધું છે કે એક જ અરજીમાં વિદ્યાર્થી એક કરતાં વધુ પ્રોગ્રામ કે કોલેજ યુનિવર્સિટી પસંદ કરી શકશે, પરંતુ એક અરજી મારફત કોઈ એક જ પ્રોગ્રામમાં પ્રવેશ મળશે. એટલે એનો મતલબ શું, માની લો કે તમે લોકો બીએસસીમાં છો. હવે તમે ઘણા લોકોને શું થયું, મન થયું કે ભાઈ મારે લોકોને બીએમાં લેવું છે અથવા તો બીબીએમાં લેવું છે અથવા તો બીકોમમાં લેવું છે. ઘણા લોકો એવા હોય કે અથવા તો બીજા અભ્યાસક્રમમાં મારે લેવું છે, તો તમે છે એક જ ફોર્મ ભરવાનું છે, પણ આમાં તમે એડમિશન તમને એકમાં જ મળશે. ક્લિયર થઈ ગયું? તમે પસંદગી નાખી શકશો, બીએની કોલેજ પણ નાખી શકશો, બીબીએની પણ નાખી શકશો, બીકોમની પણ નાખી શકશો અને બીએસસીની કોલેજ પણ નાખી શકશો. ક્લિયર થઈ ગયું? પણ તમારે લોકોને છે એ એક એક જ પ્રોગ્રામમાં પ્રવેશ મળશે. કાં તમે બીએસસીમાં લ્યો, કાં તમે બીએમાં લ્યો, કાં તમે બીબીએમાં લ્યો, કાં તમે બીસીએમાં લ્યો, પ્રવેશ તમને એક જ જગ્યાએ મળશે. ક્લિયર થઈ ગયું? તમે વધુમાં વધુ છે એક જ અરજીથી તમે એપ્લિકેશન કરી શકશો.
પણ એડમિશન તમને એક જ પ્રોગ્રામમાં મળશે. હવે શું કીધું છે? 10 વત્તા 2 એટલે કે 12મા ધોરણ પછીના જે સ્નાતક કક્ષાના પ્રોગ્રામ થાય છે બધા માટે અલગ અલગ ફોર્મ તમારે ભરવાનું રહેશે. એક્ઝામ્પલ તરીકે સ્નાતક કક્ષા એટલે 12મા પછી માની લો તમારે બીએસસીમાં લેવું હોય તો તમારે લોકોને છે એ બીએસસીનું અલગ ફોર્મ ભરવાનું રહેશે. ઘણા લોકોને બીએસસી પૂરું થઈ ગયું છે, હવે એને એમએસસીમાં લેવું છે અથવા તો બીએડમાં એડમિશન લેવું છે, તો એ લોકો માટે પણ અલગ ફોર્મ ભરવાનું રહેશે. અને જે લોકોને પીએચડી છે તો પીએચડી માટે પણ અલગ ફોર્મ છે એ ભરવાનું રહેશે. પછી શું કીધું છે? સ્નાતક કક્ષાના પ્રોગ્રામ એટલે કે બીએસસી, બીએ, બીકોમ, બીસીએ, બીબીએ વગેરે. અનુસ્નાતક એટલે કે એમએસસી છે, એમકોમ છે, એમએડ છે એ બધા. અને પીએચડી લેવલના તમામ અભ્યાસક્રમોમાં અરજીથી માંડીને પ્રવેશ સુધીનું જે તમારું ટાઈમ ટેબલ છે એ કેવું રહેશે? અલગ રહેશે. ક્લિયર થઈ ગયું? પછી શું કીધું છે? વિદ્યાર્થીએ સમય મર્યાદામાં છે પોતાનું ફોર્મ ભરી લેવાનું રહેશે. સમય મર્યાદામાં જ આખી આખી બધી પ્રક્રિયા છે એ કરવાની રહેશે. હવે તમારા લોકોનો જે પહેલો રાઉન્ડ કઈ રીતે થશે તો એની આમાં માહિતી આપી દેવામાં આવી છે કે ભાઈ 1/4/2024થી ચાલુ થઈ ગયું છે અને હવે તમારે લોકો છે બેઝિક પ્રોફાઇલ તમારી ક્લિયર થઈ ગઈ હશે, એટલે બેઝિક વિગતો સાથે પહેલાં તમારે રજિસ્ટ્રેશન કરવાનું રહેશે. હવે જે વિદ્યાર્થીઓએ લાયકી પરિણામ પરીક્ષાનું પરિણામ આવ્યા બાદ એટલે કે ધોરણ 12 સ્નાતક કક્ષા એટલે કે તમારે બીએસસીમાં લેવું છે, તમારે ધોરણ 12 પાસ થઈ ગયેલા હોવા જોઈએ. અનુસ્નાતક પ્રોગ્રામમાં લેવું છે એટલે કે એમએસસી હોય, એમકોમ હોય તો તમારે બીએસસી અથવા તો બીકોમનું તમારે છેલ્લા સેમેસ્ટરનું પરિણામ આવી ગયું હોવું જોઈએ. અને પીએચડી માટેના ક્યારે ચાલુ થશે તો કે જૂન અથવા તો જુલાઈ માસમાં જે નેટની પરીક્ષા લેવામાં આવે ને એ પછી ચાલુ થશે. ક્લિયર થઈ ગયું? પછી આ બધું છે એ તમને જે સૂચના છે એ બધી આપવામાં આવી હશે. ક્લિયર થઈ ગઈ? હવે તમે લોકો નીચે જોઈ શકશો દ્વિતીય રાઉન્ડ કઈ રીતે થાય. આનો આપણે એક વ્યવસ્થિત ડિટેલમાં વિડીયો છે એ આપણે બનાવી દઈશું. પણ અત્યારે જો સ્નાતક કક્ષા એટલે કે ધોરણ 12 પછી છે એ તમારે કયા કયા પગલાં અનુસરવાના એની માહિતી તમને આપી દેવામાં આવી છે. યુનિવર્સિટી છે એ તમામે તમામના નામ પણ અહીંયા આપી દેવામાં આવ્યા છે. ક્લિયર થઈ ગયું? આ આખું ટાઈમ ટેબલ કોના માટે છે? માત્ર ને માત્ર સ્નાતક કક્ષા માટે જ છે. એટલે કે ધોરણ 12 પાસ થઈ ગયા પછી તમારે બીએસસીમાં લેવું છે, બીકોમમાં લેવું છે, બીબીએમાં લેવું છે, બીએમાં લેવું છે, બીસીએમાં લેવું છે, તો એમના માટે છે આ આખું ટાઈમ ટેબલ છે. હવે એમએસસી, એમકોમ ને એના માટે ટાઈમ ટેબલ નથી, પીએચડી માટે પણ આ ટાઈમ ટેબલ નથી. ક્લિયર થઈ ગયું આ? હવે પહેલી તારીખ તમને કઈ આપી છે? 15/5થી લઈને 28/5/2024. પહેલું સ્ટેપ તમારે રજિસ્ટ્રેશન કરવાનું છે. હવે શૈક્ષણિક માહિતી પણ ભરવાની છે, કોલેજની પસંદગી કરવાની છે, રજિસ્ટ્રેશનની ફી ભરવાની છે અને GCAS portal ઉપર છે એ તમારે અરજી સબમિટ કરવાની છે. 28 તારીખ સુધી તમારે આખી આખી પ્રક્રિયા રજિસ્ટ્રેશનની ચાલશે. એના પછી 7/6થી લઈને 10/6 સુધી તમારે GCAS portal ઉપર કામચલાઉ પ્રવેશ યાદી ચકાસવી. જો કોઈ ગ્રીવન્સ હોય તો તે કોલેજ અથવા તો યુનિવર્સિટી ખાતે નોંધાવવાનું છે. ગ્રીવન્સ એટલે કે કોઈ પણ પ્રકારની પ્રોબ્લેમ. તમે રિઝલ્ટમાં દર્શાવ્યા હોય 90% અને તમારા પરિણામમાં એમ કે ભાઈ તમને લોકોને છે 40% જ આવ્યા છે, તો તમારી સંબંધિત કોલેજને જે પ્રોબ્લેમ હોય તમારે દર્શાવવાની. ક્લિયર થઈ ગયું?
પછી 13/6થી લઈને 21/6 સુધી GCAS portal ઉપર તમારી ફાઇનલ યાદી આવશે કે ભાઈ આ તમારી પ્રોવિઝનલ યાદી હોય ને એમાં માની લો કે તમારું આખું લિસ્ટ આવશે મેરિટ સહિત, એ તમારું પ્રોવિઝનલ કામ ચાલે. માની લો કે એમાં કોઈ ભૂલ હોય તો એ સુધરીને તમારું ફાઇનલ યાદી છે એ બહાર પાડશે. ક્લિયર થઈ ગયું? ઓફર લેટરની પ્રિન્ટ લેવી અને પ્રવેશ માટે કોલેજમાં જે અસલ પ્રમાણપત્ર અને સ્વપ્રમાણિત પ્રમાણપત્રોના એક સેટ સાથે રિપોર્ટિંગ કરવું અને કોલેજની ફી ખાતે ફી ભરીને પ્રવેશ કન્ફર્મ કરવો. આમાં શું કહેવા માંગે છે કે જો તમને કોઈ કોલેજમાં એડમિશન મળી ગયું છે, એક્ઝામ્પલ તરીકે તમને લોકોને બીએસસીમાં એડમિશન મળી ગયું છે, તો તમારે શું કરવાનું? તમામે તમામ ઓરિજિનલ ડોક્યુમેન્ટ, હવે કયા કયા ડોક્યુમેન્ટ હશે એની યાદી પણ વેબસાઇટમાં મૂકવામાં આવશે. હવે એ તમારે ડોક્યુમેન્ટ ઓરિજિનલ અને એની એક એક ઝેરોક્સ એ લઈને તમારે શું કરવાનું છે? રિપોર્ટિંગ કરવાનું છે અને કોલેજ ખાતે ફી ભરવાની રહેશે. ક્લિયર થઈ ગયું આ વસ્તુ? ઘણા લોકો છે ને ખાલી ઓરિજિનલ ડોક્યુમેન્ટ લઈને ધોઈડા જાય, ત્યાં એડમિશન મળી ગયું, હાલો ઓરિજિનલ ડોક્યુમેન્ટ અમારે એ કે બતાવવાના છે એમ કરીને ધોઈડા જાય, ઝેરોક્સ બેરોક્સ ન કઢવે. પછી ત્યાં જોવે કે ભાઈ એ કોઈ દુકાન જ નથી, પછી એને હેરાન થવું પડે. એટલે ઓછામાં ઓછી 5-5 ઝેરોક્સ તો સાથે રાખવી. એ લોકો ના પાડે તો એ તમારે ઝેરોક્સ છે એ સાથે જ રાખવાની, 5-5. ક્લિયર થઈ ગયું આ વસ્તુ? પછી બીજો રાઉન્ડ આવશે કે જો તમે લોકો એડમિશન કન્ફર્મ નથી કરાવ્યું રાઉન્ડ 1માં, એમના માટે કે GCAS portal ઉપર નવી પ્રવેશ યાદી ચકાસવી અને તમને બીજા રાઉન્ડમાં જ્યાં પ્રવેશ મળશે ત્યાં તમારે રિપોર્ટિંગ કરીને કોલેજ ખાતે ફી ભરવાની છે અને તમારા લોકોનું એડમિશન કન્ફર્મ કરવાનું છે 27/6થી 29/6 સુધી. ક્લિયર થઈ ગયું? પછી ત્રીજો રાઉન્ડ તમારે 5થી લઈને 7 તારીખ સુધી ચાલશે. ક્લિયર થયું? અને તમારે 16થી લઈને 19 તારીખ સુધી પાછો ત્રીજા રાઉન્ડમાં તમને કોલેજ મળે તો ફી ભરીને કન્ફર્મ કરાવવાનું રહેશે. ક્લિયર થઈ ગયું? હવે જુઓ, પછી આ બીજું ટાઈમ ટેબલ તમને આપ્યું છે. એ બીજા ટાઈમ ટેબલમાં વચારે વચારે એ લોકોએ થોડોક સુધારો કર્યો છે કે લાલ લીટી આપી છે, એ તમારે ખાસ ધ્યાનમાં લેવાનું છે કે તમે લોકો જ્યારે ફોર્મ ભરી લ્યો છો પછી 2 તારીખથી લઈને 4 તારીખ સુધી તમારે અગ્રતા ક્રમ આપવાનો છે કે ભાઈ તમારે કઈ કોલેજમાં એડમિશન લેવાની ઈચ્છા છે. ક્લિયર થઈ ગયું? પછી રાઉન્ડ 2 એ રીતે આવશે અને રાઉન્ડ 3 પોર્ટલમાં તમારો અગ્રતા ક્રમ છે એ આપવાનો છે. ક્લિયર થઈ ગયું? તો આ મુજબ તમારું આખું ટાઈમ ટેબલ રહેવાનું છે સ્નાતક કક્ષા માટે. તમે છે એ આ યુનિવર્સિટીની વેબસાઇટ જે GCAS portal છે એમાં તમે લોકો જોઈ શકશો અને આમાં શું કહેવા માંગે છે એનો આપણે વ્યવસ્થિત ડિટેલમાં તમને સમજાય એ રીતે છે એ વિડીયો બનાવવાના છીએ. એટલે આ ચેનલ ઉપર નવા હોય તો આ ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલો.